તમને આ દ્રશ્યોમાં શું દેખાય છે? જોઈને જ કહેશો કે બાળકો સ્કૂલે જઈ રહ્યા છે, પરંતુ કીચડમાં ચાલીને. તો પછી કેમ એવો સવાલ સરકારને ન પૂછવો જોઈએ કે બાળકો જે રસ્તે સ્કૂલે જઈ રહ્યા છે તેની હાલત કેમ આવી છે? ગુજરાતના સ્માર્ટ રસ્તા એવા છે ને કે બાળકોને કીચડમાં ચાલીને શાળાએ ભણવા જવું પડે છે. ગુજરાતનો વિકાસ કીચડમાં ગયો. છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચ્યો તો આ ગામ સુધી કેમ તમારો પાકો રસ્તો ન પહોંચ્યો? માસૂમો ક્યાં આવી તકલીફો ભોગવી રહ્યા છે, જોઈ લો. ન રસ્તો, ન ખાડા, અહીં તો કીચડમાં પગ છે, ખભા પર ભણતરનો ભાર, હાથમાં ચપ્પલ. અરે સાહેબ, જરા દ્રશ્યો તો જુઓ, આમ કેવી રીતે ભણશે ગુજરાત? આ દ્રશ્યો મહેસાણાના સાપાવાડા ગામના રસ્તાના છે. સાપાવાડા ગામ 3500ની વસ્તી ધરાવે છે, પણ ગામના વિદ્યાર્થીઓ શાળાએ જવા માટે 3 કિલોમીટર સુધી રોજ કીચડમાં ચાલીને જાય છે, કારણ કે ગામમાં પાકા રસ્તા જ નથી. આ સમસ્યા આ વર્ષની નથી, દર વર્ષે ચોમાસું આવે એટલે આ જ પરિસ્થિતિ હોય છે, કારણ કે છેલ્લા કેટલાય વર્ષોથી ગામમાં પાકો રોડ બનાવવામાં આવ્યો જ નથી, જેના કારણે વિદ્યાર્થીઓ હાથમાં ચપ્પલ પકડીને 3 કિલોમીટર સુધી ઘૂંટણસમા કીચડ અને ગંદા પાણીમાં ચાલીને શાળાએ પહોંચે છે.
આ રસ્તામાં વર્ષોથી, જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી આ જ પોઝિશન છે. દરેક બાળકો નિશાળ જવા માટે જીવ જોખમમાં લઈને આવે જાય છે. વધતા કોઈ દવાખાનું ગમે તે હોય તો બહુ તકલીફ પડે છે આ રસ્તાની. એટલે આ રસ્તાનું કંઈક કરો સુવિધા.
હવે જરા આ દ્રશ્યો પણ જુઓ. નાના નાના ભૂલકાઓ હાથમાં ચપ્પલ લઈને કીચડમાંથી સ્કૂલ તરફ જઈ રહ્યા છે. કીચડમાં ખૂંચી જવાય છે, માંડ માંડ ચાલી શકાય છે. કેટલાક બાળકો તો કીચડમાં પડી જતા તેમના કપડાં પણ પાણી અને કીચડવાળા થઈ જાય છે, પરંતુ માસૂમોની આ પીડા કોઈને દેખાતી નથી સાહેબ. ચૂંટણી સમયે મત લેવા આવતા નેતાઓ હાલ આ ગામ તરફ ફરકી પણ નથી રહ્યા. પણ સાહેબ, એક વખત તો વિચાર કરજો કે આવી કાદવ કીચડવાળી પરિસ્થિતિમાં કેવી રીતે વિદ્યાર્થીઓ ભણવા માટે શાળાએ પહોંચશે? Sudhir Nai, VTV news, Mehsana.